નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી માધવરાય અને ગાંગીના બાબા હવે આ ગામમાં આવી ગયા છે અને ગાંગીને આમ ગામમાં આવતા જોઈ અને આખું એ ગામના હરખનો કોઈ પાર નથી રહેતો, કારણ કે ગાંગીના આવ્યા પછી હવે આખા ગામને હવે તેઓ જીવશે એવી આશા બંધાણી છે. અને હવે તો ગાંગીનું ગાંડપણ પણ મટી ગયું છે અને પોતે તેની બધી વિદ્યાઓ યાદ આવી ગઈ છે. અને આ વાતની જાણ થતાં જ ગામના હરખનો કોઈ પાર નથી અને ગામના સૌ માણસો ગામની કચેરી આગળ ઊભા ઊભા બધી વાતો કરતા હોય છે. અને ત્યારે આકાશમાંથી વિશાળ કદવાળી ડાકણ આવે છે અને તે આવી અને ગાંગીને જોતાની સાથે જ તેની ચાંચ વડે ગાંગી ઉપર હુમલો કરવા જાય છે, પરંતુ ગાંગી તેને વશમાં કરી નાખે છે અને એક માયાવી પિંજરાની રચના કરી અને એમાં એ ડાકણને પૂરી નાખે છે. અને પૂર્યા પછી તે ગાંગીને ઘણી બધી ધમકીઓ આપતા કહે છે કે ગાંગી, તું મને જવા દે, નહીતર તને ખબર નથી કે અમારી રાણી તને કેટલાય દિવસથી શોધી રહી છે અને હવે અમારી રાણીને ખબર પડશે ને કે એનો દુશ્મન ગાંગી ગામમાં આવી ગઈ છે તો તે પોતાની બધી જ ડાકણોને લઈ અને અહીંયા આવશે અને ગાંગી તને મોતને ઘાટ ઉતારી દેશે. અને હજુ પણ સમય છે અને તું મને આ પિંજરામાંથી આઝાદ કરી નાખ તો હું તારું નામ ત્યાં નહીં લઉં. પરંતુ ગાંગી માનતી નથી અને છેવટે આ ડાકણ પોતાનું અસલી સ્વરૂપ દેખાડતા એટલું કહે છે કે તો જા ગાંગી, હવે તને કોઈ બચાવી નહીં શકે અને હું એક દાસી અમારી રાણી પાસે નથી આવી, પરંતુ આવી હજારો ડાકણો આવી છે અને હમણાં જ બીજી પણ આવતી હશે અને ગાંગી મને આમ કેદ થતા જોશે અને એમને ખબર પડશે ને કે ગાંગી ગામમાં છે તો પછી તો અમારી રાણી બધી જ દાસીઓ સાથે આવશે અને આ ગામને અને આ ગાંગીને પૂરી કરી નાખશે. આટલું કહી અને પાંજરામાં ને પાંજરામાં આ સમડી ખળખળ હસે છે. ત્યારે ગાંગી કહે છે કે તો જા, હું પણ તને કહું છું કે તને આ ગામના ચોકની વચ્ચોવચ્ચ તારું પાંજરું મૂકું છું અને તારી જેટલી પણ બહેનપણીઓ આવે ને એ બધી જ ડાકણોને કહી દે છે કે ગાંગીએ તને કેદ કરી છે અને એમનામાં હિંમત હોય ને તો આ પાંજરામાંથી તને બહાર કાઢી જુએ. આટલું કહી અને ગાંગી એ પાંજરામાં પૂરેલી સમડીને ગામની વચ્ચોવચ્ચ મૂકે છે અને પછી ગામ લોકોને કહે છે કે ગામ લોકો, તમે જરાય ગભરાતા નહીં, હવે હું ગાંગી આવી ગઈ છું અને મારા બાબા પણ અહીંયા ગામમાં જ છે, તેથી હવે કોઈની તાકાત નથી કે આ ગામના એક પણ માણસને ઉપાડી જાય. ત્યારે ગાંગીના બાબા કહે છે કે હા ગાંગી, તારી વાત સાચી છે, હવે આપણે બંને ભેગા થઈ અને આ કામરૂ દેશની ડાકણો સામે યુદ્ધ કરવાનું છે અને એમને મારી મારી અને અહીંયાથી ભગાડી દેવાની છે અને તેઓ આપણા જ ગામના આપણા જ મહેલમાં રહે છે, એ આપણાથી ના પોસાય. અને ત્યારે ગાંગી કહે છે કે તો બાબા, તમે કહેતા હોય તો અત્યારે જ આપણે એમના મહેલ ઉપર આક્રમણ કરીએ અને એમને મારીને ભગાડી દઈએ. ત્યારે આટલી વાત સાંભળી અને ગાંગીના બાબા ગાંગીને કહેવા લાગ્યા કે ના ગાંગી ના, આપણે એવી ભૂલ નથી કરવાની અને અત્યારે આપણા દુશ્મનો આપણાથી વધારે શક્તિશાળી છે, કારણ કે આજે પેલી કામરૂ દેશની ડાકણ કે જે આપણી મુખ્ય દુશ્મન છે ને, એ પોતાની હજારો દાસીઓ સાથે અહીંયા રહેવા આવી છે અને જો એ હજારો ડાકણો ભેગી થઈ અને એકી સાથે આપણા ઉપર પ્રહાર કરશે ને તો આપણે એમની સામું નહીં ટકી શકીએ. એટલા માટે આપણે એમને લલકાર કરી કરી અને એમના બળને પહેલાં તોડી નાખવાનું છે, એમની હિંમતને તોડવાની છે અને પછી આપણે એમના ઉપર આક્રમણ કરીશું અને તો જ આપણે એમની સામું જીત મેળવી શકશું. ત્યારે ગાંગી કહે છે કે હા બાબા, તમારી વાત સાચી છે અને હવે આપણે સૌથી પહેલાં તો એમની હિંમત તોડવાની છે અને પછી એમના ઉપર વિજય મેળવીશું. આમ કહી અને ગાંગી અને એના બાબા આ પિંજરાને ત્યાં જ મૂકી અને પહોંચે છે માધવરાયના ઘરે. અને માધવરાયના ઘરે પહોંચ્યા પછી માધવરાય એમને જમાડે છે અને આ બાજુ પેલી ડાકણ કે જે હવે એકલી એકલી પાંજરામાં પુરાયેલી છે અને પોતે પાંજરામાં ને પાંજરામાં રાડો પાડી રહી છે, પરંતુ તેનો અવાજ કોઈ સાંભળી નથી રહ્યું. અને આમ કરતાં કરતાં આખો દિવસ પૂરો થયો અને હવે સાંજ પડવાની તૈયારી છે અને એવા જ ટાણે આકાશમાં ફરી ઉડતી ઉડતી બીજી બે ડાકણો આવે છે અને ઉડતી ઉડતી આવી અને આ ગાંગીના ગામ તરફ નજરો નાખતી નાખતી આવી રહી છે કે આપણી એક દાસી હજી સુધી પાછી આવી કેમ નથી. અને આમ તેને જોતી જોતી તેઓ ગામમાં આવે છે અને જ્યારે ગામના ચોકની વચ્ચોવચ્ચ તેમની નજર પડે છે તો ત્યાં એક મોટું પાંજરું છે અને પાંજરામાં આ ડાકણ પૂરેલી છે. તેથી તેને જોઈ અને પેલી આકાશમાં ઉડી રહેલી બંને સમડીઓ એકબીજાને વાત કરતા કહે છે કે આ આવડું મોટું વિશાળ પાંજરું છે અને એમાં કાંઈક હોય એવું લાગતું નથી. ત્યારે બીજી એટલું બોલી કે મને લાગે છે કે પેલી સવારે આવેલી આપણી સહેલીને અહીંયા જ કેદ કરી હોય એવું જણાય છે. ત્યારે પહેલી કહેવા લાગી કે હા, ચાલો આપણે થોડાક નીચે જઈને જોઈએ. અને આમ કરતાં કરતાં તેઓ ઉડતી ઉડતી નીચે આવે છે અને નીચે આવી પાંજરા પાસે આવીને બેઠી અને જુએ છે તો સાચે જ તેમની એક ડાકણ પાંજરે પુરાયેલી છે. તેથી તેની સામું જોઈ અને આ બંને ડાકણો એટલું કહે છે કે તને અહીંયા કોણે કેદ કરી છે અને તું અહીંયા કેદ કેવી રીતે થઈ ગઈ? તારામાં કેટલી બધી શક્તિઓ છે, તો પછી તું તારું સૂક્ષ્મ સ્વરૂપ ધારણ કરી અને બહાર કેમ નથી આવતી? ત્યારે પેલી પાંજરામાં રહેલી સમડી એટલું બોલી કે હે બહેન, હું બહાર આવવા માટે ઘણી કોશિશ કરી રહી છું, પરંતુ હું બહાર નીકળી શકતી નથી અને મેં મારું સૂક્ષ્મ શરીર પણ કરી જોયું, એમ છતાં પણ હું બહાર નથી આવી શકતી. અને ત્યારે પેલી બંને સમડીઓ એટલું બોલી કે તું બહાર કેમ નથી આવી શકતી અને આપણા સિવાય આવી વિદ્યાઓ બીજું કોણ જાણે છે કે આપણી કામરૂ દેશની ડાકણોને પણ આમ આવી રીતે કેદ કરી શકે? ત્યારે અંદર રહેલી ડાકણ એટલું બોલી કે આ ગામમાં એક દીકરી છે જેનું નામ છે ગાંગી અને તે કામરૂ દેશની બધી જ વિદ્યાઓમાં નિપુણ છે અને તેણે પોતાના માયાવી પાંજરાથી આ પાંજરાની રચના કરી છે અને એમાં મને કેદ કરી નાખી છે અને હું બહાર નીકળી શકતી નથી. ત્યારે પેલી બંને ડાકણો એટલું બોલી કે આ એ જ ગાંગી છે કે જેની આપણી રાણી આતુરતાથી રાહ જોઈ રહી છે અને એમને મારી નાખવાના રાત દિવસ સપના જોવે છે અને રોજ દિવસ ઉગતાની સાથે જ ગામડે ગામડાઓમાં તેને શોધવા નીકળે છે. ત્યારે પાંજરામાં રહેલી ડાકણ બોલી કે હા હા, એ એ જ ગાંગી છે અને તે આટલા દિવસ ક્યાંક બહાર રહેતી હતી, પરંતુ હવે તે પાછી આ ગામમાં આવી ગઈ છે અને ગામમાં આવ્યા પછી તેણે ગામ લોકોને પણ કહી દીધું છે કે ગામ લોકો, હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી અને થોડા જ સમયમાં આપણે આ કામરૂ દેશની બધી જ ડાકણોને મારી અને એ મહેલમાંથી ભગાડી દઈશું અને ગામ લોકો પણ એમની વાતમાં આવી ગયા છે. માટે હવે તમે અત્યારે જ જાઓ અને જઈ અને આપણી રાણીને આ ઘટનાની જાણ કરો કે ગામમાં હવે ગાંગી આવી ગઈ છે, તો હવે તેની મોતની તૈયારીઓ કરો અને મને અહીંયાથી આઝાદ કરાવો. અને ત્યારે પેલી બંને સમડીઓ એટલું કહે છે કે તો અમે તને છોડાવીને તો જઈએ. ત્યારે પેલી ડાકણ કહે છે કે પણ તમે કેવી રીતે મને છોડાવશો? હું બહાર આવી શકું એમ નથી. ત્યારે આવી વાતો થઈ રહી છે અને ત્યાં તો ત્યાં ગાંગી આવે છે અને આવી અને પિંજરાની પાસે આવીને જોર જોરથી હસવા લાગી. ત્યારે પેલી બહાર રહેલી બંને ડાકણો કહેવા લાગી કે ગાંગી, તે ખૂબ મોટી ભૂલ કરી છે અને હજી પણ સમય છે અને તું અમારી સખીને આ પાંજરામાંથી બહાર કાઢ, નહીતર આજે તારી જિંદગીનો છેલ્લો દિવસ છે. ત્યારે ગાંગી કહે છે કે તમારામાં હિંમત હોય તો તમે આ ગામની બહાર તો નીકળી બતાવો અને હું તમને કહું છું કે હવે તમે બંને પણ તમારી રાણી પાસે નહીં જઈ શકો.
ત્યારે પેલી એક સમડી પોતાની પાંખોનો તાર ફેલાવી અને ગાંગી સામે લડવા માટે પહોંચે છે અને ગાંગીને પોતાના પગના પંજામાં ભરાવી અને ઉડવાની કોશિશ કરે છે. ત્યાં તો ગાંગી તેને પકડીને નીચે પટકે છે અને પછી તો આ બંને સમડીઓને પણ ગાંગી પોતાની વિદ્યાથી વશમાં કરે છે અને વશમાં કરી અને એ બંને સમડીઓને પણ પેલી સમડીની જેમ પેલા પાંજરામાં પૂરી નાખે છે. અને પાંજરામાં કેદ થયા પછી પેલી બંને સમડીઓ પણ પોતાની પાંખો ફટફટાવી અને પાંજરાની બહાર નીકળવા માટે ઘણી કોશિશો કરે છે, પરંતુ ત્યાં તો તેઓ બહાર નીકળી શકતી નથી. અને પછી ગાંગી આ પાંજરાની પાસે આવીને એટલું કહે છે કે હજી તો આ જ પાંજરામાં તમારી જે મહાન રાણી છે ને, એ રાણીને આ પાંજરામાં પૂરવાની છે અને પાંજરામાં પૂર્યા પછી એની તો હું એવી હાલત કરીશ ને કે એ તમારાથી જોયું પણ નહીં જાય. ત્યારે આ ત્રણેય ડાકણો ગાંગીને કહે છે કે ગાંગી, અમને છોડી મૂક, અમને આ પાંજરામાં દમ ઘૂંટાય છે, અમારે આવા પાંજરામાં રહેવાની આદત નથી. ત્યારે ગાંગી કહે છે કે તમને હું છોડવાની નથી અને હજી તો આ પાંજરામાં હું તમારી કેવી હાલત કરું છું અને કેટલી આવી તમારી સખીઓને આ પાંજરામાં પૂરું છું ને એ તમે ખાલી જોતા જાઓ. અને ત્યારે ગાંગીના બાબા પણ ત્યાં આવે છે અને ત્યાં આવી અને ગાંગીને કહેવા લાગ્યા કે હે ગાંગી, આજે તો તે ફરી બે બીજી ડાકણોને આ પાંજરામાં પૂરી છે. ત્યારે ગાંગી હસવા લાગી અને કહે છે કે બાબા, આ બધું તમારું શીખવાડેલી વિદ્યાનું છે અને તમારા કારણે તો આજે હું આવી બળશાળી થઈ છું. ત્યારે ગાંગીની વાત સાંભળીને બાબા એટલું બોલ્યા કે ગાંગી, હું કામરૂ દેશની વિદ્યાથી તને માયાવી પાંજરા બનાવતા તો શીખવાડ્યા હતા, પરંતુ આ જે ડાકણો રહીને એ ડાકણો પણ આ પાંજરાની રચના કરતા પણ આવડે છે અને એમને આ પાંજરાને તોડી નાખતા પણ આવડતું જ હોય છે, તો પછી તેઓ આ પાંજરાને તોડી કેમ નથી શકતી અને તેઓ આઝાદ કેમ નથી થઈ શકતી? ત્યારે ગાંગી ખળખળ દાંત કાઢીને હસવા લાગી અને એટલું કહે છે કે હે બાબા, આની પાછળ એક રાજ છે. ત્યારે ગાંગીના બાબા કહે છે કે મેં તને આટલી વિદ્યાઓ શીખવાડી એમાં એવી કોઈ રાજની વાત તો નથી કહી કે જેનાથી કામરૂ દેશની વિદ્યાથી બનાવેલા માયાવી પાંજરાને કામરૂ દેશની વિદ્યાની શક્તિથી ના તોડી શકાય. ત્યારે ગાંગી કહે છે કે બાબા, હું જાણતી હતી કે તમને આ જ પ્રશ્ન સતાવતો હશે, પરંતુ હું તમને કહું છું કે આ પાંજરું મેં કામરૂ દેશની માયાવી શક્તિઓથી બનાવ્યું તો છે, પરંતુ તેની રખેવાળી માતા મેલડીને સોંપી છે. અને મેં ગાંગીએ એટલું કહ્યું હતું કે હે મા મેલડી, આ પાંજરું તારી રજા સિવાય તૂટવું ના જોઈએ, તો પછી આ પાંજરું કેવી રીતે આ કામરૂ દેશની રાણીઓ તોડી શકે? ત્યારે બાબા ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે વાહ ગાંગી વાહ, તારી વાતને હું સમજી ગયો. અને માતા મેલડી જ્યાં રખેવાળી કરતી હોય ને ત્યાં કામરૂ દેશનું ભણતર પણ ફીકું પડી જાય છે. અને હવે સમજાણું કે આ માયાવી પાંજરાને આ ડાકણો કેમ નથી તોડી શકતી. અને ચાલ હવે રાત પડી ગઈ છે, તો હવે આરામથી સૂઈ જઈએ અને આવતીકાલે હવે જે થશે તે જોયું જશે. ત્યારે ગાંગી કહે છે કે બાબા, તમે ઘરે પહોંચો, હું આવું છું. અને આમ આટલું કહી અને ગાંગી આ પાંજરાની પાસે આવે છે અને ત્યાં આવી અને આ ત્રણેય ડાકણોને કહે છે કે હે ડાકણો, તમે અમારા ગામના બે રાજાઓને ઉપાડી ગયા છો, જેમાં એકનું નામ હતું સુરજસિંહ અને બીજાનું નામ હતું વિજયસિંહ. આ બંને રાજાઓ ક્યાં છે અને તેમને કઈ જગ્યાએ કેદ રાખેલા છે એ મને જણાવી દો અને તો હું તમને આઝાદ કરી દઈશ. ત્યારે એક ડાકણ બોલી કે ગાંગી, તારામાં જેટલી હિંમત હોય એટલી તું અજમાવી લે, પરંતુ અમે એ રહસ્યની વાત તને નથી જણાવવાના, કારણ કે ગાંગી, અમને ખબર છે કે સુરજસિંહ અને વિજયસિંહ તમારા ગામનું મોટું નાક છે. અને હા, તને એટલું તો જણાવી દઈએ છીએ કે અમારી રાણીએ આ બંને રાજાઓની એવી હાલત કરી છે કે તેઓ જીવતે જીવ મરી રહ્યા છે, પરંતુ એમને મારી નથી નાખ્યા. ત્યારે આટલી વાત સાંભળી અને ગાંગીના હરખનો કોઈ પાર ના રહ્યો અને તે કહેવા લાગી કે હે ડાકણો, મારે ખાલી એટલું જ જાણવું હતું કે તે બંને રાજાઓ જીવે તો છે ને? અને જો તેઓ જીવતા હશે ને તો હું તમને વચન આપું છું કે એ બંને રાજાઓનો કોઈ વાળ પણ વાંકો હવે નહીં કરી શકે. અને થોડા જ દિવસોમાં જો તમારી રાણીને પણ જો અહીંયાથી દોડાવી દોડાવીને ના મારું ને તો મારું નામ પણ ગાંગી નહીં. અને આમ આટલી વાત કરતાની સાથે જ ત્યાં ઘનઘોર અંધકાર છવાઈ જાય છે અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, આ જ ચેનલ પર ભૂતિયાના એક હજાર સરસ મજાના ભાગ આવી ગયા છે અને તેનો પહેલો એપિસોડ પણ આ ચેનલ પર આવી ગયો છે, તો ભૂતિયાના નવા ભાગને નિહાળવા નમ્ર વિનંતી છે અને સારા લાગે તો કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં. જય માતાજી.